ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. રામદેવ પીરનો પાઠ મહાધર્મ શું છે? મોક્ષ મેળવવાનો એક સુંદર માર્ગ છે. ચાર યુગથી આ સનાતન ધર્મના પાઠ આદિ પુરાણથી ચાલી આવે છે. સતયુગ, દ્વાપર, ત્રેતા અને કલયુગ એક સંત થઈ ગયા. એણે આ ચાર યુગની વાણીમાં બતાવે, પહેલા યુગમાં સોનાનો પાઠ, બીજા યુગમાં રૂપાનો પાઠ, ત્રીજા યુગમાં ત્રાંબાનો પાઠ અને ચોથા યુગમાં માટીનો પાઠ. આની પાછળ એક કથા છે. અહંકારને મારે છે, ત્યાર પછી કામનાઓને મારે છે અને પછી વાસનાઓને મારે છે. મમતાને થોડી ઘણી મારે છે પણ મરતી નથી. આધ્યાત્મિક દ્રષ્ટિએ જુઓ તો માટી કેરા કળશ થાપો એટલે આ માથું આપણું, માટી કેરા સિંહાસને બેઠા નકળંગ રાય એટલે આપણી અંદર જે આત્માનો સ્વરૂપે બેઠા છે. પાઠનો અર્થ ગણાતો આ દેહનો થાય છે અને આ દેહની રચના પાંચ તત્વથી બનેલી છે. આ કાયા પૃથ્વી, જલ, વાયુ, અગ્નિ, આકાશ આ પાંચ મહાભૂતોથી બનેલી છે. આ શરીરમાં રહેલા આત્માને ઓળખી જાય તેને નિજારપંથી કહે છે. નિજ તત્વને ઓળખી જાય તેનું નામ જ નિજારપંથી. ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે અર્જુન, તું તારા મૂળ તત્વને જાણી જા અને તારી ઓળખ તને થઈ જાય તો જગતમાં બધાની ઓળખ થાય છે. જ્યાં સુધી આત્મતત્વને ન છીનવીશ ત્યાં સુધી સાધના બધી ખોટી છે. મૂળ તારા તત્વને જાણી જા. આત્મા એ ખૂબ જ નાનો અને સૂક્ષ્મ ભાગ છે કે જે પરમાત્માથી વિખૂટો પડ્યો છે. આપણા શરીરની સમાપ્તિને વખતે આપણે આત્મા ફરીથી પરમાત્મા વિલીન થઈ જાય છે અને તેથી જ દરેક માનવીએ મન, કર્મ, વચન, અન્ય માનવીઓ તથા પ્રકૃતિ સાથે સંલગ્ન રહી સારા કામ કરી પૂર્ણ કર્મોથી આ આત્માને મોક્ષના માર્ગે લઈ જવો જોઈએ, જેથી તે ફરીથી તેની ઉત્પત્તિ કરનાર પરમાત્મામાં વિલીન થઈ શકે. આપણા શરીરની અંદર રહેલો આત્મા તે ખૂબ જ નાનો છે.
જે પરમાત્માથી વિખૂટો પડ્યો છે. આપણા શરીરની સમાપ્તિ વખતે આપણો આત્મા ફરીથી પરમાત્મામાં વિલીન થઈ જાય છે અને તે જ દરેક માનવીએ મન, કર્મ, વચનથી અન્ય માનવી તથા પ્રકૃતિ સાથે સંલગ્ન રહી સારા કામ કરી પુણ્ય કર્મોથી આ આત્માને મોક્ષના માર્ગે લઈ જવાનો છે, જેથી ફરી તેના ઉત્પત્તિ કરનાર પરમાત્મામાં વિલીન થઈ શકે. જ્યારે જ્યારે અને જ્યાં જ્યાં પણ બાબા રામદેવ પીરના ભક્તો પાઠ પૂજામાં ભાગ લેશે ત્યારે પાઠના માધ્યમમાં સૌ કોઈ મહાજ્યોતના દર્શન કરી શકે છે. માનવીની અંદર પ્રજ્વલિત જ્યોત તે પરમાત્માની પોતાની જ્યોત છે કે જે બ્રહ્માએ દરેક માનવીમાં મૂકી છે. આ પણ એક મહાધર્મ છે અને મોક્ષ મેળવવાનો એક સુંદર માર્ગ છે. બાબા રામદેવ પીરના પાઠ પૂજા દ્વારા અને તેમણે આપેલા ફરમાનોનું પાલન પણ મુક્તિ મેળવવાનો માર્ગ રહેલો છે. આ માર્ગ મહાધર્મ તેના સરળ રૂપમાં અને સુષુપ્ત સ્વરૂપમાં છે. મહાધર્મ અન્ય ઘણા નામોથી પણ ઓળખવામાં આવે છે, જેવા કે મહા, નિજાર, નિજ, નિજ્ય, મૂળ પંથ, મૂળ માર્ગ, મૂળ ધર્મ કે બીજ ધર્મ. આ બધાના નામો અર્થ છે ઈશ્વરને પામવાનો મુખ્ય માર્ગ અથવા તો મહાન માર્ગ અથવા તો મોટો માર્ગ. નિજાર શબ્દનો અર્થ થાય છે સંયમી માનવી કે જેણે કામ વાસનાને દબાવી દીધી છે કે મારી દીધી છે અને જે વ્યક્તિ ત્યાં પહોંચી ગયો છે તેને નિજાર કહેવાય છે. કહેવાય છે કે જે માનવી આમાં આ ગુણ હોય તે માનવી પરમ તત્વને તેની ભક્તિના બળે પ્રાપ્ત કરી શકે છે. ખૂબ જ પ્રાચીન કાળથી મહાધર્મ અસ્તિત્વમાં છે અને ત્યારના સમયમાં ફક્ત બ્રાહ્મણો અને થોડા વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર લોકો જ વિષયનું જ્ઞાન ધરાવતા હતા અને બાકીના મોટાભાગના લોકો આ વિષયથી અજ્ઞાન હતા. આવા લોકો માટે તેમના કલ્યાણ માટે આચાર્યોએ પાઠ પૂજાના માધ્યમથી તેમને મહાધર્મ પાળતા શીખવ્યું કે જેથી તે બધા પણ મુક્તિ મેળવી શકે. પરંતુ શરૂઆતમાં આ ધર્મનું પાલન ખૂબ જ મોટા ઋષિમુનિઓ જ કરી શકતા, જેવા કે ગુરુ દત્તાત્રેય, નવમા તીર્થનાથ ખૂબ જ મોટા ઋષિમુનિઓ જ કરી શકે. જલંધરનાથ, ગુરુ ગોરખનાથ, મુનિ વશિષ્ઠ, ઋષિ વિશ્વનાથ, અગસ્ત્ય મુનિ, માર્કંડેય આવા ગુરુઓ હતા જે આ માર્ગનું પાલન કરી શકતા. ઘણા રાજપૂતો જેવા કે રાજા પ્રહલાદ, હરિશ્ચંદ્ર, યુધિષ્ઠિર અને બલિ અને અન્ય લોકો નિજ ધર્મનું પાલન કર્યું હતું. જૂનવાણી ભજન અને ભક્તિ ગીતો એવું જણાવે છે કે દરેક યુગમાં આ નિજ ધર્મનું પાલન થતું હતું અને અનેક માનવીઓ આ પંથને અનુસરીને નિવારણ પામ્યા છે. અત્યારના યુગમાં આ ધર્મનું પાલન ભક્તિ માર્ગ થઈ શકે છે કે જે પોતાનામાં જ એક યોગ છે કે જે ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં જણાવે છે. મહાધર્મમાં પણ ગીતામાં ઉલ્લેખાયેલા બધા જ યોગનો સમાવેશ થાય છે, જેવા કે વિષાદ યોગ, સાંખ્ય યોગ, જ્ઞાન યોગ, કર્મયોગ, મોક્ષ અને સંન્યાસ યોગ. ઇતિહાસ કહે છે કે મહાધર્મ આ પંથ પર 600 વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતે જ રાજસ્થાનના પોકરણમાં બાબા રામદેવજી મહારાજ તરીકે પ્રગટ થયા હતા. એ સમયે મોગલ સામ્રાજ્ય, કારણ કે હિન્દુ ખુલ્લી રીતે હિન્દુ ધર્મનું પાલન કરી શકતા ન હતા અને એટલે જ એ સમયે મહાધર્મ બંધ બારણે છુપી રીતે પાળવામાં આવતો હતો. છતાં પણ સમાજમાં બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય અને શૂદ્ર જેવા વર્ણભેદ તો હતા જ. શ્રી રામદેવ બાબા મહાધર્મના પાઠ પૂજાના સત્ર નીચે સમાજમાં જાગૃતિ, સર્વ મનુષ્યમાં સમભાવ અને એકતા લાવ્યા હતા. તેઓએ ઘણા જ દૈત્યો તત્વોનો વિનાશ પણ કર્યો હતો. તેમના સમયમાં અનેક માનવીઓ નિવારણ પામ્યા હતા, જેમાં થોડાક નામો હરજી ભાટી, હરભુજી, ડાલીબાઈ, રાવત, રણસિંહ, જેસલ અને તોરલ, રૂપાદે માલજી, લખમા માળી, ખીમલિયો કાટવાલ, બાબા ચોલન સિંધી, દેવાયત પંડિત, સતી દેવલદે, દેવતણખી લુહાર, કંચના દાદા મેકરણ, પરબના સંત દેવીદાસ, પાસલના ભક્ત મંડપ, આપો મેપો, આપો જાદરો, આપો રતો, આપો ગીગો, લક્ષ્મણ ભગત, શ્રી શ્યામજી ભગત અને બીજા અનેક સામેલ છે. ભગવાન શ્રી રામદેવજી મહારાજ મહાધર્મના મૂળભૂત પાયા સિદ્ધાંતને પોતાના 24 ફરમાનોમાં વર્ણવી લીધા છે. તેઓ પોતાની સમાધિ લેવા સમયે પોતાના ભક્તો માટે 24 ફરમાનો આપી ગયા છે.
બોલીએ Ramapir ની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.